પારડીના ગોઇમા ગામે જમાઈ પ્રકરણમાં સસરા સહિત બે આરોપીની ધરપકડ. પારડી તાલુકાના સોનવાડા ગામે બ્રાહ્મણ ફળિયા ખાતે રહેતા રીતેશ મહેશભાઈ પટેલના લગ્ન ગોઈમા ગામ કેરપાડા ફળિયા ખાતે રહેતા વિનોદ ગુલાબભાઈ પટેલના પુત્રી વૈદેહી સાથે થયા હતા. ગતરોજ સવારના રીતેશના નાના ભાઈ મિલન મહેશ પટેલ ઉપર ફોન આવ્યો હતો કે રીતેશ ગળે ફાંસો ખાધેલ હાલતમાં મળી આવતા નાના પોંઢા સરકારી દવાખાનામાં પીએમ અર્થે ખસેડવામાં આવ્યો હતો. જે બાદ પરિવાર ત્યાં દોડી આવ્યા હતા, જ્યાં રીતેશના સસરા વિનોદે જણાવેલ કે અમારા ઘરે રાખલાના દંડા સાથે રીતેશ ફાંસો ખાધેલ હાલતમાં મળી આવતા નાના પોંઢા સરકારી હોસ્પિટલમાં લાવતા તબીબે મૃત જાહેર કર્યો હોવાનું જણાવ્યું હતું. જે બાદ પીઆઈ બીજે સરવૈયાની ટીમે તપાસ હાથ ધરતા ગણતરીના કલાકમાં ભેદ ઉકેલાયો હતો, જેમાં પીએમ રિપોર્ટમાં રીતેશ મહેશભાઈ પટેલનું મોત ગળું દબાવવાથી થયેલ હોવાનું જાણવા મળ્યું હતું. આ અંગે પોલીસે તપાસ હાથ ધરતા સસરા વિનોદ ગુલાબભાઈ પટેલે પોતે જમાઈને ગળે ટૂંપો આપી હત્યા કરી હોવાની કબૂલાત કરી હતી. સસરા વિનોદ પટેલે જણાવ્યું કે ગત છવ્વીસ જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ સાંજે રીતેશ દારૂ પીધેલ હાલતમાં અમારા ઘરે આવી બોલાચાલી કરી ઝઘડો કરતો હતો અને વિનોદની પુત્રી વૈદેહી તથા તેની પત્ની સરસ્વતીને માર મારતા વિનોદ પટેલે છોડાવ્યા હતા. જે બાદ રીતેશ તેના સાસરે ઘરમાં સૂઈ ગયો હતો. વિનોદની દીકરીને અવારનવાર માર મારી હેરાન પરેશાન કરતા હોવાની અદાવત રાખી જમાઈને મનોમન મારી નાખવાનું નક્કી કર્યું હતું, પરંતુ દીકરી સેજલના ઘરે લગ્ન પ્રસંગ હોવાથી ત્યાં રોકાયેલ હોવાનું જણાવ્યું હતું. જે બાદ ગતરોજ આરોપી વિનોદ તેની પત્ની, પુત્રી અને પૌત્રીને બાઇક ઉપર બેસાડી સુખાલા ખાતે તેની દીકરી સેજલના ઘરે મૂકી આવ્યો હતો. જ્યારે તેનો જમાઈ રીતેશ ઘરે એકલો સૂતેલ હતો ત્યારે આરોપી વિનોદ પટેલ ઘરે આવી એક સગીર યુવકને જમાઈના પગ પકડી રાખવા જણાવ્યું હતું, જેથી સગીરે પગ પકડી રાખી સસરાએ જમાઈને ઓઢણી વડે ગળે ટૂંપો આપી હત્યા કરી હતી. જે બાદ હત્યાને આત્મહત્યામાં ખપાવવા જમાઈ રીતેશ ગળે ફાંસો ખાધેલ હાલતમાં મળી આવતા ખાનગી કારમાં નાના પોંઢા સરકારી દવાખાને લઈ આવ્યો હતો. પીઆઈ બીજે સરવૈયા અને તેમની ટીમ, એફએસએલની ટીમ ઘટના સ્થળ પર આવી પહોંચી તપાસ હાથ ધરી હતી. પારડી પોલીસે જમાઈ રીતેશની હત્યા કરનાર આરોપી સસરા વિનોદ ગુલાબભાઈ પટેલ અને એક સગીર યુવાનની ધરપકડ કરી વધુ તપાસ પોલીસે હાથ ધરી છે.
મારું નામ મોહમ્મદ ઇશાક શરીફ મિયા શેખ, ગોઈમાં મુસ્લિમ ફળિયું. અહીંયા બનાવમાં એવું થયું કે મારા પાસે આસમાથી જતીનભાઈનો કોલ આવેલો કે ઈશાકભાઈ એમ કે પેલા ભાઈ એમ કે સ્પટ થઈ ગયા ને નાના પોંઢા લઈ આવેલા છે, તો તમે આવો એમ. એટલે હું નાના પોંઢા ગયો ત્યાં ને જોયું તો એમ મૃત્યુ પામી ગયેલા હતા. ત્યાં પોલીસ કાર્યવાહીથી પોલીસ લોકોએ પૂછપરછ કરી તો ડાઉટ ગયો આ લોકોના પર કે ભાઈએ જ ખૂન કર્યું છે એમ, વિનોદભાઈ એવું કરીને. એ અમારે અહીંયા ત્રણ વર્ષથી રહેતા હતા. એ ઝઘડોમાં તો એવું કોઈ નહીં ખબર પડતું હતું. આપણે તો દિવસના બી આ બાજુ આવતા નહીં હતા ખાસ, રાતના એ લોકો આવીને કરતા હતા, ખાતા હતા, પીતા હતા કે પછી મારામારી કરતા હોય એ આપણને ખબર નથી. એ તો એ લોકોને અમે પૂછ્યું તો એ કહે કે ફાંસો ખાઈને મરી ગયેલો એમ કીધું. પોલીસવાળાએ પૂછ્યું તો પણ આમ જ કહે, ફાંસો ખાધો અને મરી ગયેલો એમ. અમે ઉતારીને પછી એમ કે નાના પોંડા સરકારી હોસ્પિટલમાં લઈ ગયેલા એમ.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.